આર્યન ભગત સેવા ગ્રુપ દ્વારા આયોજિત અગિયાર મા બાપ વિહોણી દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન આ સેવા ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે, તારીખ પંદર ત્રણ બે હજાર છવ્વીસને રવિવારના રોજ. જો આપ પણ આ સમૂહ લગ્નોત્સવમાં નામ નોંધાવા ઈચ્છતા હોય તો આજે જ સંપર્ક કરો. એસટી ડેપો, ભાગ્યોદય કોમ્પ્લેક્સ, રજવાડી ચાની ઉપર ઓફિસ આવેલી છે. વહેલા તે પહેલાના ધોરણે તમામ રજિસ્ટ્રેશન્સ લેવામાં આવશે.
ગુંજનભાઈને ત્યાં રાજદર્શન ફર્નિચરના ઓપનિંગમાં. ગુંજનભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ.
આ અમારા દીપબા, દીપબા ચાવડા.
આ છે અમારા જયુબા, મોગલ કૃપા સાફા શોપ.
રાજ દર્શન ફર્નિચરના ઓપનિંગમાં બધા ભાઈઓ આવી ગયા છે ને છઠ્ઠી છઠ્ઠી વાર આઈસ્ક્રીમ લીધો હે બધાએ. આ લગભગ સાતમી વાર લીધો હે આઈસ્ક્રીમ. અને ગુંજનભાઈ નું લગભગ મને છે ઊંધું વાળી દેવાના હતા. બધા ભેગા થઈ ગયા છે ને હરખે હરખા. અડધા તો હજી આમ બેઠા તમે જોવા.
ઘડી ખમી દો.
બસ આટલું જ તે. જય હિન્દ, જય ભારત. તમારે ફર્નિચર લેવું હોય તો પહોંચી જાજો રાજ દર્શન ફર્નિચરમાં, જ્યાં તમને પેકેજની નથી ખબર ઈ પછી કહી દઈશું આગળ.
મોગલ કૃપા સાફા તરફથી હે ને આ ભાઈ આપણને સન્માનમાં સાફો બાંધવા આવ્યા છે. આપણા પરમ મિત્ર છે.
હાલો, પાછળથી ઊભા થઈ જાઓ.
આય આઈન પર આવો.
સાફો પહેરવે એટલે સભ્યતાથી વાત કરજો.
હા.
તો જય માતાજી મિત્રો, આપણા બોટાદને એવા ચિરાગભાઈ પ્રજાપતિની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો જોતા રહેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો. બહુ સારા બ્લોગ બનાવે છે અને મેં અહીંયા આવ્યા તો ઓપનિંગમાં ખૂબ મજા આવી, ભાઈ સાથે જમ્યા, બહુ આનંદ આવ્યો. તો ભાઈના વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરજો. જય માતાજી.
ગુંજનભાઈ છે, મોજીલાભાઈ છે અને બીજા બે મિત્રો છે. જો સરસ મજાનો ફોટો પડે છે, તમે જોઈ શકો છો. તો બધા ક્રિએટર ભાઈ મળે એટલે જો કઈ રીતના મળે તમે જો જોઈ શકો છો. અને આપણા પરમ મિત્ર લાડ લાડીલા જેમ કે મોજીલાભાઈ છે અને આપણે ગુંજનભાઈ, જેમનું જે ગ્રાન્ડ ઓપનિંગ છે આજે, તમે જો જોઈ શકો છો. જયરાજભાઈની એન્ટ્રી થઈ ગઈ છે. જય માતાજી જયરાજભાઈ, જય માતાજી. ના, અમારે જો કુબેરભાઈ આવી ગયા છે, બોટાદનું સરસ મજાનું પેજ ચલાવે છે. પાસે જો એલા એ જામે હો, પણ બાકી જમો જમો. તમે જોઈ શકો છો, જો બધા મિત્રો આવી ગયા છે બધા અત્યારે ગ્રાન્ડ ઓપનિંગમાં અને તમે જોઈ શકો છો આઈસ્ક્રીમ ખાય છે. અમારે આ કુલદીપભાઈ દાદલ અને અમારા જયરાજભાઈ, અમારે એસ કે રાઈડર અને અમારે આ સતુભા.
અને અમારા સસ્તા ગુજુ ને જો તમે જોઈ શકો છો, બધા બેઠા છે મિત્રો બધા સર્કલમાં.
એ રાજદર્શન ફર્નિચરનું થઈ ચૂક્યું છે કે જ્યાં દીકરીના કરિયાવરનો કમ્પ્લીટ સેટ આપ સૌ કોઈને મળી જવાનો છે. ખૂબ સારી અને સરસ સરળ એવી રેન્જમાં મળી જશે અને સરળ હપ્તેથી પણ તમામ જે આઈટમ છે એ મળી જવાની છે. તો અવશ્યથી મુલાકાત લેશો રાજદર્શન ફર્નિચરની. અને આ પ્રસંગે આજે આપણી સૌ કોઈની વચ્ચે ઉપસ્થિત રહેવાના છે બોટાદ અને બોટાદની આજુબાજુ બોટાદ જિલ્લાના તમામ ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ તમામ ક્રિએટર્સ કે જેને આપણે હર હંમેશ આપણને કંઈક ને કંઈક પીરસતા રહ્યા છે. મનોરંજન હોય, કોમેડી હોય, એન્ટરટેનમેન્ટ, દરેક વસ્તુ, સારા એવા સમાચાર છે, એટ the time news તમને મળતા રહે છે બોટાદના તમામ પ્રકારના. તો એવા બધા જ ક્રિએટર આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત છે અને ઘણા બધા ક્રિએટર્સ જે છે એને આપણે જોયેલા છે, બહુ બધી વાર સાંભળેલા છે, એ દરેક વ્યક્તિઓ આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. તો અત્રે પધારેલ તમામ મહેમાનોને હું નમ્ર વિનંતી કરીશ કે તેઓ જો ત્યાંથી પોતાનું કાર્ય જો સંપન્ન થઈ ગયું હોય તો આ બાજુ આ મંડપમાં પધારશે. અને હવે આપણે આગળના કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.
ચિરાગભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.
હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જો આજ આપણે રાજદર્શન ફર્નિચરના ઓપનિંગમાં આવી ગયા છીએ અને તમે જુઓ પબ્લિક પબ્લિક દેખાડો. અહીંયા તમે ટોટલી દીકરીના કરિયાવરનો સામાન મળી રહેવાનો છે અને ઓપનિંગ બહુ જોરદાર થઈ ગયું છે અને ઘણા બધા ક્રિએટરો હજી આવવાના છે, તો વ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને પ્રજાપતિના યુટ્યુબના વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank
તરીકેની પોતાની ઓળખ એક ઊભી કરવી અને એ ઓળખ ઊભી કર્યા પછી સમય જતા ધીમે ધીમે ઈશ્વરની કૃપા અને એમની મહેનત એ રંગ લાવી અને આજે બોટાદ નહીં પણ આજુબાજુના લગભગ વિસ્તારના દરેક વ્યક્તિઓ આમના વિડીયો જોતા હશે, પરિવારમાં જોવાતા હશે અને લોકો ખૂબ પેટ પકડીને હસતા હોય છે. તો એવા ગુંજનભાઈને અભિનંદન પાઠવીએ છીએ કે રાજદર્શન ફર્નિચર જે તેમનું નવું સોપાન છે તે ભવિષ્યમાં ઉત્તરોત્તર આવીને આવી પ્રગતિ કરતા રહે અને ખૂબ ખૂબ આગળ વધે. માતાજી એમની દરેક મનોકામનાઓ પૂરી કરે અને આવા ને આવા નવા વેન્ચર્સ તમે ચાલુ કરતા રહો તમારા જીવનમાં, એવી બંનેને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. અને આ પ્રસંગે હું ગુંજનભાઈને કહીશ કે
મીટિંગ હાલે શોપમાં.
તમે કેમ
એટલે જ કહું છું.
તમે કેમ?
ક્યાં?